દોસ્તો જય સરદાર જય મા જય જવાન જય કિસાન મારો આપણા સુધી અવાજ પહોંચતો હોય તો કોમેન્ટમાં આપ જરા લખજો કારણ કે કદાચ અવાજ નહીં આવતો હોય નેટવર્ક પ્રોબ્લેમ આવે છે મિત્રો આજે મારે મોરબીની મૂળભૂત સમસ્યાની વાત કરવી છે આજે મોરબીની પ્રજા જે પીલાઈ રહી છે આજે જે મોરબીની પ્રજા હેરાન પરેશાન થઈ રહી છે ઉભરાતી ગટરો ખાડા પડેલા રસ્તાઓ અને રખડતા ખૂંટિયાઓ અને ગંદકી આની પાછળ જો કોઈ જવાબદાર હોય તો મોરબીનું ભ્રષ્ટ તંત્ર અને મોરબીની ભ્રષ્ટ નેતાગીરી છે મિત્રો હું પક્ષા પક્ષીની વાત નથી કરતો પરંતુ જેની પણ જવાબદારી હતી આ શહેરને સુંદર નગરી બનાવવાની પેરિસ બનાવવાની એ તમામ લોકોએ ભ્રષ્ટાચારની માજા મૂકી હતી આ મોરબીની અંદર આ નેતાઓ કર્યા છે અને આ પ્રજા પણ પેહલી વાર રોડ ઉપર ઉતરી નથી અનેક વાર આજ બધી સોસાયટીઓ આજ બધા લોકો રોડ ઉપર આંદોલન કરે છે ભેગા થાય છે અને બધા જ આ વિષયને લઈને થોડા સમય માટે ઉગ્રતા બતાવે છે અને ફરી પાછા આ જ લોકો મતદાન કરતી વખતે બધું જ ભૂલી જાય છે થોડી મલમપટ્ટી થઈ જાય એટલે બધું જ આપણે ભૂલી જઈએ છીએ મિત્રો હિટલરનો એક મારે તમને દાખલો દેવો છે એક વખત હિટલર એની સંસદની અંદર ભર સંસદમાં એક કુકડાને લઈને આવ્યો અને એ કુકડાને સંસદમાં લઈ અને એના પીછા જેમ આવે એમ ખેંચવા માંડ્યો હિટલર અને એ રાડા રાડી કુકડો કરે ચિસ્સો પાડે દેકારો કરે અવાજ કરે બધા જ સંસદો આ જોતા હતા અને એના તમામ પીછા કાઢી નાખ્યા કુકડો લોહી લુહાણ થઈ ગયો ચિસ્સો પાડતો હતો દર્દથી પીલાતો હતો તડપતો હતો રાડુ દેતો હતો અને પછી હિટલરે થોડાક દાણા આ કુકડાને આપ્યા એટલે આ કુકડા તરત જ આ દાણા ચણવા માંડ્યો અને બધું જ દર્દ હેરાન કરે પરેશાન કરે કુકડાની જેમ આ રાજકારણીઓ એને બરબાદ કરે લોહી કરે ગમે તેટલા હેરાન કરે પણ થોડાક દાણા નાખી દે એટલે બસ ખુશખુશાલ આ પ્રજા નું આજે જે સ્વરૂપ છે ને એ કાયમી જળવાઈ રહે ને તો મોરબીમાં સોના ના રોડ બની જાય ને એટલા રૂપિયાના ખર્ચા આ નગરપાલિકાએ રોડ રસ્તામાં વાપર્યા છે પરંતુ આ પૈસાનો ભ્રષ્ટાચાર થયો છે મિત્રો નેવ ટકા લોકો ભ્રષ્ટાચારમાં ભાગીદારી કરી છે સત્તાધારી પાર્ટીના નેવ ટકા લોકોએ સત્તાધારીના ના નેવ ટકા લોકો કરું છું એમાં ભાગીદારી છે રસ્તા બને એમાં ભાગીદારી બિલ પાસ કરવામાં ભાગીદારી કોન્ટ્રાક્ટ પાસ કરવામાં ભાગીદારી ધોયેલ નથી નથી હો નામમાં પડવું પાર્ટીના નામમાં નથી પડવું પણ સત્તાધારી પાર્ટીના એક પણ નેતામાંથી 90% ટકા એમ કહું છું કે મોટા ભાગના લોકોએ ભ્રષ્ટાચાર કર્યો એને એ ખબર નથી કે આમાં ભ્રષ્ટાચાર ન કરાય આ રોડ રસ્તા ગટર આ પાણી પીવાનું એ પ્રજાની પ્રાથમિક સુવિધા છે તમે એમાં ખાઈ જાવ તો બીજે શેમાં મૂકી દો એનું પરિણામ પ્રજા ભોગવી રહી છે બીજું આ પ્રજા એ સારા માણસોને તમે નેશનલ વાતોને તમે સ્વીકારી અને નગરપાલિકાની ચૂંટણીમાં મત આપ્યા નેશનલ લીડરશીપ એટલે કે દેશની લીડરશીપ શું કરે છે રાજ્યની લીડરશીપ શું કરે છે એ નથી જોવાનું અહીંયા આવ્યા મુખ્યમંત્રી અહીંયા આવ્યા વડાપ્રધાન અહીંયા તમારો સ્થાનિક આગેવાન પેલા તો આપણે ખબર નથી કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી કહેવામાં આવે છે અને ગ્રામ પંચાયત નગરપાલિકા તાલુકા પંચાયત જિલ્લા પંચાયત અને મહાનગરપાલિકાઓ એટલા માટે બનાવવામાં આવી હતી પંચાયતી રાજમાં કે સ્થાનિક આ શહેરની સમસ્યાઓ દૂર કરે આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પક્ષાપક્ષી હોય નહીં ભાઈ સ્થાનિક ચૂંટણીની અંદર સારા માણસો આ શહેરને કોણ ઉપયોગી થશે એવા લોકોને ચૂંટવાની વાત હતી વર્ષો પહેલા જે આપણે નવા લોકો મોરબીમાં રહેવા આવ્યા છે એને ખબર નહીં હોય બાકી જૂના તો નગર મોરબી વિકાસ સમિતિ મોરબી નગર સમિતિ આ પંચાયતી રાજ એ પ્રજા પોતાના સ્થાનિક લોકો ચૂંટી અને એનું સોલ્યુશન લાવે એના માટે આ પંચાયતો કરવામાં આવી હતી એ ગ્રામ પંચાયત હોય નગરપાલિકા હોય તાલુકા પંચાયત હોય જિલ્લા પંચાયત હોય કે મહાનગરપાલિકા હોય આમાં સ્થાનિક લોકોને તમારે મત આપવાના હતા સ્થાનિક સારા માણસોને ચૂંટવામાં પરંતુ મિત્રો મોરબીની આપણી આઠ નવ વોર્ડની જે સોસાયટીઓ છે એમાં ભાગે પટેલો રહી છે એને મારે સવાલ કરવો છે કે જેને તમે ઓળખતા નથી હોતા જેને તમે જાણતા નથી હોતા જેને કોઈથી પ્રજા વચ્ચે આવીને કામ નથી કર્યું માત્ર એક ચૂંટાયેલી પાર્ટી જે સત્તામાં બેઠી છે જેનો ગુજરાતની અંદર દબદબો છે એની ટિકિટ લાવે એ એન કેન પ્રકારે ટિકિટ લાવી દે એ પૈસાના જોરે સંબંધના જોરે ચાપલુસીના જોરે હાથ પગ જોડી પાંચ પચીસ સંબંધોનો ઉપયોગ કરીને ટિકિટ લાવે અને એના પછી તમે એ નિશાન ઉપર મત ઠોકી દો પછી લોકો દુખિત ન થાય તો બીજું થાય શું મારો સવાલ છે કે આજે ઉમા ટાઉનશીપમાં મીઠું પાણી નથી આવતું જ્યાં આ ધારાસભ્ય રહી રહ્યા છે હું રાજકીય વાત નથી કરવા માંગતો છતાંય કહેવાય જાય છે કે ઉમા ટાઉનશીપમાં છેલ્લા છ મહિનાથી મીઠું પાણી આવ્યું નથી અને એની સામેની જ સોસાયટી ગેટની બારે પંદર ફૂટે ખૂબ પાણી આવે છે શું કામ ત્યાંનું નેતૃત્વ જાગૃત છે અને તમે ખાસ કરીને પટેલો મફતમાં મત દઈ દો છો નેતા આપણો આવ્યો નથી ને આપણે બથુડા ભરતા હોય અને બીજા લોકો હોશિયાર છે એને રાજનીતિની મતની બધી કિંમત છે ખબર પડે છે આવે એટલે પેહલા સવાલ કરે કે આ તમે કઈ ગયા તો એનું શું છે પેલા કર દો પછી વાત કરજો અને ચૂંટણી પછીના કમિટમેન્ટોની ઉઘરાણી કરે અઢી વર્ષ સુધીમાં કોણ ગયું છે કરેલા કમિટમેન્ટની ઉઘરાણી કરવા પછી આપ ફાટે એટલે પછી આપણે બધા ધોડાધોડી કરીએ આ નાની કેનાલ રોડ ઉપર આ પહેલી વાર માથા કૂટ છે આ તમે બીજી ત્રીજી વાર ભેગા થયા છો દર વખતે કોણીએ ચોંટાડી દેવામાં આવે ને દર વખતે આપણે ઓલા કુકડાની જેમ થોડાક દાણા બતાવે એટલે આપણે રાજી રાજી થઈ જાય છીએ મારો સવાલ એ છે કે નવ નંબર વોર્ડની અંદર કે પટેલ જેવો તાકાતવાર આગેવાન કે જેને નગરપાલિકામાં ઉપપ્રમુખ અને ઘણા વર્ષો સુધી રહ્યા છે એ માણસ જ્યારે ચૂંટણી લડે અને ત્યારે આપણે એને હરવી દઈને પછી એમ ઈચ્છા રાખીએ કે આપણા વિસ્તારનું ડેવલપમેન્ટ થાય તો થાય ખરું શક્ય છે તમે જેને ગાડી ચલાવતા નથી આવડતી આવડતી જેને અનુભવ નથી નવા નિશાળિયા છે એને તમે ગાડી આપી દો તો એ ભટકારે કે ઠેકાણે પહોંચાડે કરવું હોય તો એવું કરવું પડે બે જૂના લોકો બે નવા લોકો બે જૂના લોકો બે નવા લોકો તો આ બધી સમસ્યાનું સમાધાન થાય અને દુઃખની વાત તો એ કોઈ જ્ઞાતિ જાતિની વાત નથી કરતો આજે મારે મોરબીના આજે સોસાયટીના પાટીદારો બજાર રોડ ઉપર નીકળતા એને સવાલ કરવો છે કે એકે પટેલ નવ નંબર વોર્ડમાં હારી જાય અને કોણ ચાર જીતું છે એની યાદી કરજો મારો સવાલ છે મારો સવાલ છે નામ એમ નથી મારી મર્યાદાઓ છે તમે એકેને હરાવી અને કોને જીતાડ્યા છે એની તો તમે જરાક તમારા આત્માને સવાલ કરજો પછી તમે અપેક્ષા રાખો અને આ એકે પટેલ એટલે કોણ જો સેવા જેને કરવી છે હું હોય કે એકે પટેલ હોય તમે મતથી જીતાડો નો જીતાડો હરવો જે કરો અમે અમારો સ્વભાવ છોડવાના નથી સમાજની સેવા કરવાના છે એકે પટેલે શું કર્યું રાજકારણને તિરાંજલિ આપી દીધી કે આ પ્રજાને આપણે ન જોતા હોય જો આ અહીંયા બહુમતીમાં મત પટેલોના હોય અને આટલા વર્ષો સુધી સમાજનું કામ કર્યું હોય માથે લઈને અને આ પ્રજા જો પક્ષા પક્ષી જોઈને જીતાડતી ન હોય અને તમારે નગરપાલિકામાં ચાર મત દેવાના હોય ચારે ચાર મત તમે એક પક્ષને નો દો ને એક સારો માણસ બીજો લડતો એને દો તો વાંધો શું છે મારો સવાલ આ સમાજને છે અને પછી રોડ ઉપર આપણી બેન દીકરીઓને આવવું પડે છે એનું કારણ મૂળમાં આ છે કે ચૂંટણી ટાણે આપણે ધ્યાન નથી રાખતા કોણ લડે છે કોણ નથી લડતું માત્ર ને માત્ર વડાપ્રધાનના સિમ્બોલ ઉપર ને નામ ઉપર મત દઈ દે માત્ર ને માત્ર રાજ્ય સરકાર સત્તામાં છે એટલે દઈ દો સારો માણસ તમારો છૂટાય નહીં એટલે આ પીડા છે અને તકલીફ તકલીફી છે કે સત્તાધારી પાર્ટીની કે સારા માણસને તો ટિકિટ નહીં દેવી એકે પટેલ હોય હું હોય મને અમને શું કામ રાજ કરવા કાઢી મૂક્યા કેમ અમને ટિકિટો નહોતા દેતા આ ભારતીય જનતા પાર્ટી હવે ખુલીને કહું તમને આજે સમાજ વચ્ચે ધ્યાનમાં આવે હવે કે આ ભાજપે અમને ને એકે પટેલને ટિકિટ શું કામ નથી દીધી કારણ કે અમે હામાં આવીએ લોકો સાથે રહીએ પ્રજા માટે લડીએ એ તો આ સરકારને પસંદ નથી એટલા માટે અમને ટિકિટ ના આપે આ વાસ્તવિકતા છે અને જયારે એ કે પટેલ આમ આદમી પાર્ટીમાંથી લડે અને આપણે એને હરવી દઈએ અને પછી આપણે વિકાસની અપેક્ષા રાખીએ તો શક્ય છે આ એકે કે પટેલે રાજકારણ મૂકી અને સીધી જ આપણી જમીન જે પેઢી હતી વીર પર ભાષે એને હાથમાં લીધી ડેવલપ કરી આજે એક વર્ષની અંદર પાંચસો કરોડ રૂપિયા સમાજને ફાયદો કરાવી દીધો તમે ગમે ત્યારે જાઓ તમે લગ્ન કરી શકો એ સંસ્થાની અંદર ભવ્ય થી ભવ્ય આખું ડેવલપમેન્ટ આખો છે બાધાઓ અનેક પીડાઓ નહીં પરિસ્થિતિ સામે આવે એવા વિકટ સમયની માણસે સંસ્કાર ધામ ઉમા સંસ્કાર ધામ વીર પર રોડ ઉપર ઉભું કરી અને આજે બસો થી વધારે લગ્ન એમાં થઈ ગયા છે પાંચ હજાર રૂપિયા આપો એટલે લગ્ન થઈ જાય પટેલ સમાજના દીકરી દીકરાના અને રોજના બે લગ્ન હે કર્યાવર આપે લાખ રૂપિયાનો સો સવા સો માણસને જમાડી દીએ શું કામ એને સમાજનું કામ કરવું છે તમે અમને ન જીતાડો તમે અમને મત ન આપો પાર્ટી ટિકિટ અમને ન આપે અને આમ છતાં અમારે સમાજનું કામ કરવું તો રસ્તા ઘણાય છે મૂકી દીધી વાત જવા દો પણ પીલાઈ કોણ છે આ નગરપાલિકામાં એ કે પટેલ હોત તો પાટીદાર સોસાયટીઓની કે મોરબીની હાલત હોત ખરી મિત્રો આઠ નંબરમાં મારી ઘરવાડી લડે આજે હું સાગરભાઈ કઈ જ દઉં છું બધાને દિલની વાત અને સામે ચાર મિત્રો ભાજપના લડે એમાં કોણ કોણ હતું એની તમે યાદી કાઢી લેજો તમારે ચાર મત આપવાના હતા તમે એક મત નો આપી શક્યા એક મત અને પછી આપણે રાડું પાડીએ રોડ ઉપર ઉતરીને તમે તમારા લીડરોને પતાવી દીધા તમારા માટે લડે એવા મર્દ માણસોને તમે પોલિટિકલી પૂરા કરી દીધા સમાજે તમે લલિત કગથરાને હરવી દો તમે એ પટેલને પટેલ ને હરવી દો તમે મનોજ પનારાને હરવી દો અને પછી તમારું કોઈ ઉપરાણું લેવા નીકળે ખરા બજારમાં પછી તો આંગળી ઊંચી કરે એવા નીકળે તમે મારી વાઈફને હું તો લડી શકું એમ નતો મારા ઉપર કેસ હતા મારી વાઈફને નહીં જીતાડી અને પેલા બેન હતા કોઈ સત્યમ વાળી શેરીમાં રહેતા હતા એ બેનને તમે જીતાડી દીધા આવ્યા તમારી સોસાયટીમાં કોઈ બેન જોયા તમે તમે એકે ભાઈને હરવી દીધા અને આપણા પરબતભાઈના પત્નીને જીતાડ્યા એ બેનો બિચારી શું કરી શકે કહેવાનો મારો મતલબ કે તમને ચાર મતનો અધિકાર મળતો હોય ચાર મતનો અને તમને ચાર મત ક્યાં દેવા એનું આ સમાજને ભાન ન હોય તો પછી તમને આ સમસ્યામાંથી બચાવી કોણ શકે અને ખોટું લાગો તો માફ કરજો કામ કરી છે એટલે બોલવાનો અધિકાર છે અને તમે રાજકારણ મુકાવી દો ભાજપમાં ટિકિટો નો દો અમારે રાજકારણ મૂકી દેવું પડે તમે મત નો દો અમારે રાજકારણ મૂકી દેવું પડે આ બહુ જૂની વાત કરું છું બે હજાર દસ ની આજ બધા નેતાઓ હતા ત્યારે તમે મત નો દો અમને હરવી દો અમારે સમાજનું કામ કરવું છે તમે નો કરવા દો તો અમારે પરાણે કરવું છે આજે એકે પટેલે ઉમા સંસ્કાર ધામમાં પાંચસો કરોડ નો ફાયદો કરાવી દીધો એક વર્ષમાં સમાજને અમારા મિત્રો એ અમે યુવા સંઘ બનાવી પાટીદાર યુવા સંઘ બનાવી અને આ ગામમાં ડોમ્યોગીરી લુકાગીરી વ્યાજખોરી દાદાગીરી બધું મોટા ભાગે બંધ કરાવ્યું અને આ વ્યાજમાં પાટીદાર સમાજને પાંચસો કરોડ નો ફાયદો કરાવ્યો પાંચસો કરોડ નો તમે નહીં કરવા દો તમે નહી મત આપો તો કઈ વાંધો નહીં અમને કામ કરવાની ધગસ છે અહીંયા નહીં તો અહીંયા અહીંયા નહીં તો અહીંયા તમે રાજકીય ક્ષેત્રે ન કરવા દે તો સામાજિક ક્ષેત્રે કરશું અને સામાજિક ક્ષેત્રે નહીં કરવા દે તો અમે અમારી રીતે કરશું પણ જ્યાં સુધી આ ખોડિયામાં પ્રાણ છે ત્યાં સુધી અમે લોકોના કામ કરશું લોકો માટે લડશું અને લોકોનો અવાજ બનીને ને રહેશું

એનું કઈ ઉપજતું નથી નગરપાલિકામાં કઈ આપણી એકલાની નગરપાલિકા નથી કઈ આખા એ મોરબીમાં અલગ અલગ જાતિ જ્ઞાતિ ધર્મ સંપ્રદાય અલગ અલગ વિસ્તારમાંથી આવેલા ચૂંટાયેલા સભ્યોથી બનતી હોય છે નગરપાલિકા એમાં બધા જ પક્ષોના ચૂંટાતા હોય એની વચ્ચે જઈને તમારું ઉપરાણું લઈને કામ કાઢી આવે એવા નેતાને તમારે ચૂંટવા જોઈએ અહીંયા જેના હાથમાં લાકડી એની ભેંસ હું તમને ચેલેન્જ સાથે કહું છું કે જે લોકો નગરપાલિકાનું ઘણા વર્ષો ત્યાં રાજકારણ કરે છે એવા વોટમાં તમે જાઓ તમને ક્યાંય ગારો જોવા નહીં મળે આટો મારો તમે જેલ રોડ ઉપર આટો મારો કેમ કે એની તાકાત છે એ નગરપાલિકામાં ધાક ધમકી પ્રેમથી પરાણે ઈ કામ લઈ આવે એના રોડ રસ્તા ગટર તમે જોઈ આવો અને આપણે માત્ર આંગળી ઊંચી કરવા રાખ્યા છે અને કમનસીબી છે મોરબીની પ્રજાની અને ખાસ કરીને આપણા લોકોની કે તમે બાવન નગરપાલિકાના સભ્યમાંથી એક પાર્ટીને દઈ માંથી પછી ભોગવવું ન પડે તો શું થાય અને આ પરિસ્થિતિમાં તમે તાલુકામાં આ જ પરિસ્થિતિ જિલ્લા પંચાયતમાં આ પરિસ્થિતિ કોણ તમારું ઉપરાણું લે વિપક્ષ જ તમે નો રહેવા દો સંસદમાં તમારે વિપક્ષમાં માંડ પંદર ધારાસભ્ય છે ગુજરાત વિપક્ષમાં પ્રજા તમે વન સાઈડ વઈ જાવ તાજુ એક સાઈડ બેહાર દ્યો તો ઈ ઈ નું રાંધું તૂટવાનું જ છે એ થવાનું જ છે બધો જ વજન એક બાજુ આવી જાય તો શું થાય અતિરેખ કોઈએ ચાણક્યને પૂછ્યું કે ભાઈ ઝેર એટલે શું એ કે દુનિયાની કોઈ પણ વસ્તુ અતિરેક થાય એટલે ઝેર થાય છે એ પછી તમે ખાંડ બે કિલો ખાઈ જાવ તોય મરી જાઓ અને એક કિલો ઘી પી જાઓ તોય મરી જાઓ ઝેરની જરૂર નથી અને તમારી પાસે જરૂર કદાચ જાજો રૂપિયો થઈ જાય તો પણ તમારું મોત છે સરવાડે તો અભિમાન આવે નાખો અને પછી તમે કહ્યું કે હવે કોઈ અમારું સાંભળતું નથી રસ્તા રોડ ખવાઈ ગયા તૂટી ગયા તો શું થવાનું છે વિસાવદર પ્રજા જીતી છે ને એને સલામ છે આજે કેવા વાવાઝોડા વચ્ચે સત્તા વિરુદ્ધ મતદાન કર્યું કોને ફાંસીએ ચડાવી દીધા મને સમજાવતો અને અહીંયા તો રાજુભાઈ બેઠા હોય ને તો વાત કરે કે ભાઈ અમે પછી સરકાર વિરુદ્ધ કઈ બોલીને ને તો કે અમને પછી ધંધામાં તકલીફ પડે મેં તું શું ધંધો કરે એ કે પાન નો ગલ્લો હલાવું હવે કોણ તારો પાનનો ગલ્લો બંધ કરાવવા આવવાનો મારા ભાઈ તારી ચાની લારી કે નાનકડી દુકાન હોય કોણ બંધ કરાવવા આવવાનું કરિયાણાનું આ આ શું વિસાવદર વાળા બધા પાંદડા વીટી અને શું ખાતા પીતા જ નહીં હોય કઈ ધંધા જ નહીં કરતા હોય અને જો તમે રોડ ઉપર આવ્યા મિત્રો બેનો દીકરીઓને ખાસ સલામ છે જેટલી દીકરીઓ ત્યાં આવી સલામ છે તમે જાગો આ પુરુષો તો કઈ કરી શકે એમ નથી મોટા ભાગે દબાયેલા છે અને કા શરમથી કા સંબંધ થી પરંતુ બહેનો તમે આવો મેદાનમાં અને તમે આ તાર જેસીબી હિટાચીન જે કઈ ટ્રેક્ટર ને ખટારા આવવા મેદાન મેદાન ખાડા બુરાવા આ બે કલાકની મહેનત પછી તમારી જો આટલી સગવડતા હચવાઈ જતી હોય તો બારે મહિના તમે અવાજ ઉઠાવો જ્યાં અન્યાય થાય ઉઠાવો કોઈ પણ હોય પછી તો શું થાય પરિસ્થિતિ એ છે કે મોરબીની અંદર પાણી મીઠું આવતું નથી મોરબીના રોડ રસ્તા તૂટી ગયા છે ગટરો ઊંધી નખાણી છે પાંચસો કરોડ રૂપિયાનું પેકેજ બેન આનંદી માટે ઊંધી જ બધી ઊંધી જ ગટરો જે દિશાનું પાણી છે એની જગ્યાએ ઊંધું જ બધું કર્યું આજે સરદાર રોજ પાણી નીકળતું રોજ પાણી નીકળતું હોય અને પહેલે જ દિવસે એમ કહેવાય કે કમિશનર આવ્યા મોરબી મહાનગરપાલિકા પછી અને પાંચમા સાતમા દિવસે એને રોડ રસ્તા તોડવાનું ચાલુ કર્યું ત્યારે મારો સવાલ હતો તો ઘણા લોકોને ના ગમ્યું મેને કીધું કે પાયાનું કામ મોરબીમાં મીઠું પાણી ગટર રોડ રસ્તા છે તમે ઠીક છે ટ્રાફિકને નડતા દબાણો દૂર કરો ના નથી પણ સોસાયટીની અંદર જઈને મકાન તોડો છો અને જે બિલ્ડરોને મંજૂરી ગ્રામ પંચાયતે જે તે સમય આપી દીધી છે એમાં તમે તોડતાડી કરવા માટે બધું બંધ કરાવો છો કોકના કહેવાથી તો આ બધું પ્રાયોરિટીમાં નથી ત્યારે કમિશનરને કીધું પણ કોઈ કમિશનર સામે બોલી શકે એમ નથી મોરબીનો એક નેતા ચેમ્બરમાં જઈ શકે નથી મને હમણાં સમાચાર મળ્યા કે અમુક મિત્રો મળવા ગયા તો મળ્યા પણ નહીં આજે કમિશનર તમારી પ્રજાની વાત ન સાંભળે નેતાઓને ન સાંભળે અને જે કરવાનું હતું હોકરા સાફ કરવાના હતા પ્રી મોન્સિંગ કામગીરી એમાં કંઈ થયું નહીં અને આજે મોરબીમાં પાંચ ઇંચ વરસાદ હજી એક પડ્યો નથી કુલ પાંચ સાત વરસાદ પડ્યો છે કટકે કટકે અઠવાડિયામાં ત્યાં આખી મોરબી નરકાગાર થઈ ગઈ છે તો શું કરવાનું કે વિકાસની વાત કરવાની કોના વખાણ કરવાના વધુ નથી કહેવું કારણ કે રાજકીય બાબતોના સ્ટેટમેન્ટ અને રાજકીય બાબતોથી દૂર રહી અને સામાજિક લડાઈ લડવાનો જ્યારે વિચાર કર્યો છે ત્યારે મારી બેન દીકરીઓ રોડ ઉપર ઉતરે મારો સમાજ રોડ ઉપર ઉતરે હું ન બોલું તો નગુણો કહેવાવ હું તમારી વચ્ચે આવ્યો નથી એનું એકમાત્ર કારણ એ છે કે તમને કોઈ પણ એમ ન થાવજે કે મનોજ મનોતપનારા માત્ર રાજકારણ કરે છે હું હર તમારી સાથે છું તમે જ્યારે સામૂહિક રીતે બોલાવશો ત્યારે હું આવવા વાત ત્યાર છું મને એકલ દોકલ મિત્રોના ફોન પર હતા કે તમે આવો મેદુ ના ભાઈ હું આવીશ તો આખી વાત રાજકીય થઈ જશે અને રાજકીય વાત થઈ જશે તો વાત ટલે ચડી જશે અને જ્યારે બે વિરોધ વિચારધારાના લોકો ભલે એક જ પક્ષમાં હોય પણ બંનેના વિચારો મળતા ન હોય વિચાર અલગ અલગ હોય અને એમાંનો એક કોઈ આગેવાન આવીને એમ કે હું આમ કરી દઈશ એટલે બીગો બીજો આગેવાન એમાં રોડા નાખવાનો છે એટલે રાજકીય બાબત બની ન જાય એટલા માટે મેં ત્યાંથી દૂર રહેવાનું પસંદ કર્યું હતું પરંતુ હું સમાજની સાથે છું તમારી સમસ્યાની સાથે છું અને તમારે જ્યારે પણ આખી સોસાયટીને કે બધા જ લોકોને મારી જરૂર પડે ત્યારે મને ફોન કરજો હું રાત્રે બે વાગે પણ તમારી વચ્ચે આવીશ પરંતુ ક્યાંય એવો ખોટો મેસેજ ન જાય કે મનોજ પનારા જાણી જોઈને લોકોને ભડકાવે છે લોકોને રોડ ઉપર લાવવાનું કામ કરે છે અને રાજકારણ કરે છે ખાસ તો આવો વિષય ન બને એટલા માટે તમારી વચ્ચે આવ્યો નથી પરંતુ એક ફરી ફરીને કહું છું ફરી ફરીને કે તમે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં સારા માણસોને ચૂંટીને મોકલો જે તમારો અવાજ બને જે તમારું કામ કરે માત્ર ત્યાં મેન્ડેટ ભાજપનો કે કોંગ્રેસનો આવે અને એ મેન્ડેટ ઉપર કે આમ આદમી પાર્ટીનો એ મેન્ડેટને ખાલી પાર્ટી લેવલે ઊંચી આંગરી કરી અને હાય હા કરે એવાને ત્યાં ન મોકલો ખરેખર તમારો અવાજ ઉઠાવે એવો અપક્ષનો આગેવાનો હોય તો એને પણ ચૂંટો તમારા માટે લડશે બોલશે કામ કરશે બાકી મેં જોયું મોટા ભાગના ચૂંટાયેલા કાઉન્સિલરો આવીને એક જ વાત કરી કે અમારું કાંઈ હાલતું નથી અમારું કાંઈ હાલતું નથી અરે ત્રિપલ એન્જિનની સરકાર છે ને તમારું ભલામણા કાંઈ હાલતું નથી તો રાજીનામું મૂકી દીધું અમે મૂકી દીધું અમે ને એ પટેલે કોઈ તમને ખબર કે નો વિષય કહેવાનો નથી પણ છોડી દીધું રાજકારણી ભાજપનું ભાજપમાં જ હતા બે હાજર દસમાં માથાકૂટ થઈ મૂકી દીધું આવ્યું તમારી ટિકિટ પાછળ એ જ સોસાયટી અત્યારે જે રોડ ઉપર ચિત્રકૂટ સોસાયટી બેધીથી આવે છે એ જ સોસાયટી એ શ્રીકુંડમાંથી શ્રીકુંદમાંથી અપક્ષ લઈ તો આ જ ધારાસભ્ય સામે લડ્યો હતો બે હાજર દસમાં અપક્ષ કોઈને ખબર નહિ તો શું કામ એટલા માટે કે બોલવું છે લડવું છે કરવું છે લોકો માટે કોઈની ગુલામી કરવી નથી શું તમે ટિકિટ દો તો જ અમે નેતા જઈ પ્રજા વચ્ચે જશું હારશું જીતશું ગમેથી થશે આ પટેલે શું કામ મૂક્યું ઉપપ્રમુખ હતા એક દીધો હતો રાજીનામાનો પણ પ્રજા અત્યારે જે છે એ ખૂબ સ્વાર્થી અને રાજકીય સમજણનો એવું મને લાગે છે તમારે ચાર ચાર મત દેવાને એકે પટેલ હારી જાય હું હારી જાઉં લલિત લલિતનું રાજકારણ પૂરું થઈ જાય તો પછી આ પ્રજાઓને આ સમાજ માટે લડશે કોણ લલિત કગથરા હારી જાય આ સમાજે ખરેખર વિચારવાની જરૂર છે અને તમે વિચારશો નહીં તો આવી રીતે દુખી થશો જો અમે તો અમારું કામ કરવાના છે અમારે કાંઈ એકે નહીં મારે એકે પટેલને કે મારે લલિત કગથરાને કે લલિત કામરિયાને કોઈને આમાં રોટલા હલાવવાના નથી તમારા માટે લડીએ છીએ જીવના જોખમે લડીએ છીએ ઘરના ડીઝલ બારીને ઘરનું ખામ ખોટી કરીને પણ સમાજ માટે અવાજ ઉઠાવીએ છીએ અને ત્યારે પણ જો આ સમાજ નોંધ નો લઈએ કિંમત ન કરે અને જે તમારા માટે તમે ઓળખતા મને કહો કે તમારા આઠ નંબર વોર્ડમાં જે ચોથા બેન ચૂંટાણા છે એનું નામ શું છે તમે એને મત આપી વાત એટલે તો ચૂંટાણા હતા એનું નામ શું છે કહો તો તમે નવ નંબર વોર્ડમાં ત્રણ પટેલ અને એક બીજા બેન ચૂંટાણા છે એમનું નામ આપો તો ખાલી કહેવાનો મારો મતલબ એટલો જ છે કે મિત્રો ખાલી પટેલ ઉમેદવાર છે એટલું નહીં જોવાનું અપક્ષમાં ભાજપમાં કોંગ્રેસમાં આમ આદમી પાર્ટીમાં પટેલો લડતા હોય તેમાં તમારા માટે કોણ ઉઠીને આવવાનો છે એ પટેલને મત આપો તમારા માટે ભલે બીજા સમાજનો હોય પણ તમારા માટે રાત ઉજાગરો કરીને કોણ આવવાનો છે એને મત આપો તમારા માટે કોણ લડવાની કરવાનો છે એને મત આપો આટલું કઈ અને આજની મારી વાત પૂરી કરવા તરફ જઈ રહ્યો છું મિત્રો આજે મોરબી સહિત ગુજરાત આખામાં માય કાંગલીને નમાલી નેતાગીરી આપણી થઈ ગઈ છે એ સામાજિક હોય કે રાજકીય હોય આ વાસ્તવિકતા છે તમને ગમે કે ન ગમે તમે સ્વીકારો કે ન સ્વીકારો અત્યારે પ્રજા માટે કોઈ લડવા નીકળી શકે એવા જૂજ લોકો બેચ્યા છે અને એને પણ રાજકારણ કરે છે એમ કરી અને તમે પૂરા કરી દીધા છે એનું પરિણામ આજે આપણે બધા ભોગવી રહ્યા છે વધુ નહીં કરતા હસતું જય હિન્દ જય ભારત વંદે માતરમ ભારત માતા કી જય જય હિન્દ જય માઉ મા